નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ત્યારે દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, તમને જણાવી દઈએ તો આજે સતત ત્રીજા દિવસે ભૂકંપના ઝાટકા અનુભવાયા છે. મિત્રો, વાત કરીએ તો ત્રણ અલગ અલગ ભૂકંપથી આજે ધરતી ધણધણી હતી. સૌથી પહેલાં વાત કરીએ તો કર્ણાટક, પછી છત્તીસગઢ, છેલ્લે ઉત્તરાખંડને અને ઉત્તરકાશીમાં પણ ભૂકંપના ઝાટકા અનુભવાયા હતા. જોકે મિત્રો, તમને જણાવી દઈએ તો સારી બાબત એ છે કે આ ત્રણેયમાંથી એકેય ભૂકંપ દરમિયાન જાનમાલને નુકસાન થયું નથી. પડોશી દેશ પાકિસ્તાન અને મ્યાનમારમાં પણ હળવા ભૂકંપના આંચકા અનુભવાયા હતા. કચ્છમાં પણ ભૂકંપ આવ્યો હતો. મિત્રો, તમને જણાવી દઈએ તો સોશિયલ મીડિયામાં તમને ખબર હશે કે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને રામલલ્લાનો વિડીયોમાં આંખના પલકારા સાથે સ્માઇલ કરી રહ્યા છે. પણ મિત્રો, એવું કહેવામાં આવી રહ્યું છે કે એઆઈના મદદથી મિત્રો તે વિડીયો એડિટિંગ કરવામાં આવેલો છે. જો કે આવો ચમત્કાર થયો નથી. આમ તો આપણા રામલલ્લા ચમત્કાર કરતા જ રહે છે, પણ એ એડિટિંગ દ્વારા વિડીયો બનાવેલો છે. તો આ ફેક ન્યૂઝ ઉપર ભરોસો કરવો નહીં. આપણે મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.